તો અત્યારે આપણે પડધરીથી એકદમ નજીક ઊંટ દહીસરડા ગામમાં આવી ગયા છીએ. ખેડૂતે ચણાનું વાવેતર કરેલું છે, વટાણાનું વાવેતર કરેલું છે, ચણામાં અલગ અલગ વેરાયટીની વાવે વાવેતર કરેલું છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
ભાસ્કરભાઈ મારું નામ, ઊન દસેડા, અટક મારી કોઠિયા.
હા ભાસ્કરભાઈ, તમે પેલા તો કયા કયા વેરાયટીના ચણાનું વાવેતર કરેલું છે?
મારે આ છે સફેદ છીણા અને ત્રણ નંબરના ચણા છે.
હા હા
એટલે આમાં મેં ટેમીના અંશના વપરાશ કર્યો છે. ફૂટ સારી છે અને ફાલમાં ઠીક સારું છે.
હા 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 હવે ઈ ઇન્જેક્શન તમારી પાસે પડ્યું હોય તો બતાવો, જેથી કરીને ખેડૂતને ખબર પડે.
આ છે ને, આ રહ્યા આપણી પાસે છે જ.
અને તમે એમાં કેટલા ડોઝ માર્યા હતા
આના આમાં મેં બે ડોઝ મારેલા છે. પેલા માર્યો તો મને સારું લાગ્યું એટલે પાછું મેં બીજો માર્યા છે.
અને પંપમાં કેવી રીતે તમે નાખ્યું હતું
આ એક અંશર લઈને એક પંપમાં નાખી દેવાનું.
અને બીજી કોઈ પણ દવા હારે નાખી હતી તમે?
આ હા ઈરુની સાથે વાપરી હતી, ફૂગનાશકે વાપર્યું પણ કાંઈ તોય સારું છે.
ઓકે,
ફૂગનાશકમાં કાંઈ જરૂર નહોતી પણ છતાંય મેં નાખી દીધું હતું.
હવે જ્યારે તમે પેલો ડોઝ માર્યો ત્યારે તમને ચણામાં શું રિકવરી, શું દેખાણું રિઝલ્ટમાં?
હા, ફૂટ બહુ સારી લે. પેલા મારી ને ત્યારે ઉપડા, એટલે પછી મેં પાછી બીજી મારી એટલે ફૂટમાં બહુ સારું કામ દે.
હા હા અને ફૂટના કારણે પછી જે ફ્લાવરિંગમાંથી જે પોપટા બનવા જોઈએ એ કેવી રીતે અત્યારે બનેલા છે?
હા બને સારું છે, વાંધો નથી.
હા
પણ થોડોક વરસાદ થયો એટલે નુકસાન લાગી છે, નકર ફૂટનું ને ફાલમાં સારું છે, પણ વરસાદના લીધે થોડુંક બગાડ છે.
હા ઓકે. હવે તમે જે રીતે ખેડૂત છો એવી રીતે આપણે પાસે ખેડૂત પરિવાર ખૂબ મોટો છે, તો એમાં તમે કહો કે ભાઈ કેટલા રૂપિયાનું આવ્યું હતું તમારે આ?
હા, અમારે આવ્યું હતું પચાસ, આપણે પચાસ રૂપિયાનો પંપ પડે.
ઓકે, એટલે પાંચસો રૂપિયાનું આખું બોક્સ થયું છે.
હા, બોક્સ થયું.
ઓકે, તો ભાસ્કરભાઈની ખેડૂતો તમે વાત સાંભળી શકો છો અને એના ચણા પણ જોઈ શકો છો, પોપટા મોટા મોટા થઈ ગયા છે. તો આ ભાસ્કરભાઈએ જે રીતના સ્ટેમિના ઇન્જેક્શન વાપર્યું નેચર કેર કંપનીનું, એવી રીતના તમે પણ ચણામાં, વટાણામાં, જીરુમાં, ધાણામાં, તમારે વટાણા હતા એમાં તમે વાપર્યું છે.
હા હા નાખેલું છે, મેં વાપર્યું,
હા, તો ગમે એ પાકમાં તમે ફ્લાવરિંગ અવસ્થાએ નાખી શકો છો, જેના કારણે તમારે ફૂટ પણ સારી એવી પડશે અને ફ્લાવરિંગ એવી સારું એવું આવશે.
સારું આવશે.
ખેડૂતો, અમે જે વાત કરીએ છીએ એ જે ખેડૂતને રિઝલ્ટ મળ્યું હોય એની જ વાત કરીએ છીએ, કોઈ હવામાં આપણે વાતો નથી કરતા. જેથી કરીને જે પણ ગુજરાતના ખૂણે ખૂણે ખેડૂતોને સારા એવા રિઝલ્ટ મળતા હોય, સારી એવી વસ્તુ વાપરતા હોય, એને આપણે મળવાનો આગ્રહ રાખીએ છીએ. તો તમે પણ જો સારી એવી ખેતી કરતા હોય તો અમારો કોન્ટેક્ટ તમે નીચેના ડિસ્ક્રિપ્શનમાંથી કરી શકો છો. અને આ નેચર કેરનું સ્ટેમિના ઇન્જેક્શન વાપરવા નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે આજે જ કોલ કરીને વાર્તાલાપ કરી શકો છો.
શકો.
તો આવી રીતના અવારનવાર ખેતીવાડીની અને ટેકનોલોજીકલ ડિજિટલ માહિતી સાથે જોડાતા રહો ખેડૂત પુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં.